શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પગલે આખા દેશમાં ખુશીનો માહોલ છે, ત્યારે રાજસ્થાનના ભીનમાલના રૂચિયાર ગામના બે માસૂમ ભાઈ બહેન પણ તેમાં ભાગ લેવા માટે સ્કેટિંગ કરતા રવાના થયા. બંને ભાઈ બહેન 1250 કિલોમીટરનું અંતર કાપીને રામ મંદિર પહોંચશે. જ્યારે બંને ભાઈ બહેન પાલી પહોંચ્યા ત્યારે સમાજસેવી ભવર ચૌધરીની સાથે અન્ય લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન તેમણે જણાવ્યું કે 500 વર્ષ બાદ ભગવાન રામ Ayodhya પહોંચવાના છે અને તેમના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જેના માટે તેમનામાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો છે. આથી તે સ્કેટિંગ કરતા રોજનું 80થી 100 કિલોમીટર પ્રવાસ ખેડે છે.
मन में आ गया था और हम बाद में भी जा सकते थे, पर 22 जनवरी है ना को है ना 500 साल बाद राम जी वापस आ रहे तो मन में आ गया। हम बाद में भी जा सकते थे। मन
अच्छा, कितना किलोमीटर चलते हो रोज?
रोज के फिक्स नहीं है, कभी भी 80 भी चल जाते, 60 भी चल जाते, 100 भी चल जाते। अच्छा रोड हो, हाईवे वगैरह हो तो चल जाते 100।
तो वहाँ जाके क्या करोगे?
राम जी के चरणों में पड़ेंगे।
हाँ, आप Ayodhya क्यों जा रहे हो, कब रवाना हुआ है और किसने कहा आपको? बहन ने आपको कहा या आपने इसको कहा?
हम दोनों ने साथ में प्लानिंग बनाई थी। और Ayodhya इसका जन्मदिन आता है, राम जी के बर्थडे के दिन है इसका बर्थडे, इसलिए। और Ayodhya इसलिए जाना जाता है कि भगवान सबका भला करे पूरा इंडिया का, और राम जी पधार रहे हैं 500 साल बाद, इसलिए जाना जाते हैं।
વડોદરાના એક વ્યક્તિએ તૈયાર કરેલી 108 ફૂટ લાંબી અગરબત્તી 11 દિવસ બાદ Ayodhya પહોંચી ચૂકી છે. તો બીજી તરફ પ્રધાનમંત્રી મોદીના વતન વડનગરથી જ્યોત યાત્રા પણ 48 દિવસ બાદ રામનગરી પહોંચી ચૂકી છે. શું છે આ માટેનો માહોલ, આવો જોઈએ.
Ayodhya માં જે સૌથી અનોખી ભેટ પહોંચી રહી છે તેની આગેવાની ગુજરાતે લીધી છે. 108 ફૂટ લાંબી અગરબત્તીનો વિચાર સામાન્ય રીતે સ્વપ્ન સમાન હોય છે, પણ વડોદરાના એક વ્યક્તિએ આ સ્વપ્નને સાકાર કરી બતાવ્યું છે. વિહાભાઈ ભરવાડે તૈયાર કરેલી 108 ફૂટ લાંબી અગરબત્તી 11 દિવસના સફર બાદ Ayodhya પહોંચી ચૂકી છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે અગરબત્તી હજુ કન્ટેનરમાં જ પડી છે. તેનું કારણ એ છે કે તેને મૂકવા માટે સ્થાનિક તંત્ર તરફથી જગ્યાની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. રસ્તામાં તો અગરબત્તીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું, પણ Ayodhya પહોંચ્યા બાદ તેના માટે કોઈ જગ્યા નક્કી નથી થઈ શકી, જેના કારણે છેલ્લા 4 દિવસથી અગરબત્તી 120 ફૂટ લાંબા કન્ટેનરમાં જ પડી છે.
આ અગરબત્તીને સ્થાપિત કરવા માટેની કોઈ જગ્યા નિશ્ચિત થતી નથી, કારણ કે અમને Ayodhya કલેક્ટરે લિખિતમાં આ બસ અડ્ડાની સામે જે જગ્યા આપી હતી એ જગ્યાની અંદર એ લોકોએ કંઈ બીજું કામકાજ ચાલુ કર્યું, એટલે ત્યાંથી કેન્સલ કરીને બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ, એટલે ત્રણ જગ્યાએ પહેલે અમારે આ અગરબત્તી સ્થાપિત કરવાની જગ્યા કલેક્ટરે બતાવેલી, પણ અત્યારે એ ત્રણેય જગ્યા અમારા માટે કેન્સલ થઈ ગઈ છે. અને અમે છેલ્લા 4 દિવસથી વાટ જોઈ રહ્યા છીએ કે ક્યાં અગરબત્તીને મૂકવી, શું કરવું, પણ હજી સુધી એનો કોઈ ખાસ નિરાકરણ આવ્યું નથી.
વિહાભાઈ ભરવાડ Ayodhya ના પ્રશાસન અને મંદિરના ટ્રસ્ટ સાથે સતત સંપર્કમાં છે, જો કે તેમને કોઈ જવાબ નથી મળી રહ્યો. અગરબત્તીને મૂકવા ઓછામાં ઓછી 110 ફૂટ લંબાઈની જગ્યાની જરૂર પડશે. એવામાં મહાકાય અગરબત્તી માટે વ્યવસ્થા કરવામાં Ayodhya ના તંત્રની પરીક્ષા થઈ જશે. અગરબત્તી Ayodhya પહોંચી ગઈ છે ત્યારે તેને મૂકવા માટે ક્યાંક તો જગ્યા મળી રહેશે, પણ તેને જ્યારે સળગાવવામાં આવશે ત્યારે તેની સુવાસ સમગ્ર Ayodhya નગરીમાં ફેલાશે. 5 લાખ રૂપિયાના ખર્ચે 6 મહિનામાં તૈયાર કરાયેલી અગરબત્તીની સામગ્રી સંપૂર્ણપણે નૈસર્ગિક છે.
એમાં 376 કિલો ગુગળ વાપરવામાં આવ્યો છે, 376 કિલો ખોપરાનું છીણ છે, 280 કિલો જવ છે, 280 કિલો તલ છે, વિવિધ પ્રકારની જે હવન સામગ્રી છે એ 425 કિલો છે, ગીર ગાયના છાણનો પાવડર છે એની અંદર 1475 કિલો, પછી વિવિધ પ્રકારના જે પુષ્પો છે એનો 100 કિલો આમાં પાવડર છે, પછી જે પરફ્યુમ નેચરલ ગુગળનું છે એ પણ 108 કિલો આમાં વાપરવામાં આવ્યું છે, અને બીજી ઘણી બધી પણ ગીર ગાયનું ઘી છે 191 કિલો. આવી રીતે અનેક પ્રકારની જે હવન સામગ્રી છે એ બધી વાપરી અને આને 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ ગોળાઈવાળી બનાવવામાં આવી છે.
108 ફૂટ લાંબી અગરબત્તીને જ્યારે સળગાવવામાં આવશે ત્યારે તે અગરબત્તી તરીકે 1.5 મહિના સુધી સુવાસ આપી શકે છે. જ્યારે અખંડ જ્યોત તરીકે તેને પ્રજ્વલિત કરવામાં આવે તો તેમાંથી 21 દિવસ સુધી જ્યોત પ્રજ્વલિત થઈ શકે છે. અગરબત્તીને જ્યારે પ્રજ્વલિત કરાશે ત્યારે તેની દેખરેખ માટે 10થી 15 વ્યક્તિની જરૂર પડશે. વિહાભાઈ ભરવાડનો દાવો છે કે તેમની અગરબત્તી 50 કિલોમીટર સુધીના વિસ્તારમાં સુવાસ ફેલાવી શકે છે. જોકે એક વાત સામાન્ય છે કે આ બંને વિકલ્પમાંથી પસંદગી મંદિરના વહીવટકર્તાઓએ કરવાની છે. વડોદરાની અગરબત્તીની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વતન વડનગરથી જ્યોત યાત્રા પણ Ayodhya પહોંચી છે. શ્રી રામ જન્મભૂમિ મંદિરની ધાતુની પ્રતિકૃતિને પિકઅપ ટ્રકમાં લઈને 1300 કિલોમીટરનું અંતર કાપીને 48 દિવસમાં પગપાળા યાત્રા રામનગરી સુધી પહોંચી છે. વડનગરના પ્રખ્યાત હાટકેશ્વર મંદિરની જ્યોત Ayodhya સુધી લાવવામાં આવી છે. યાત્રામાં જોડાયેલા સ્વયંસેવકો રામ મંદિરની પ્રતિકૃતિને મંદિર ટ્રસ્ટને સોંપીને જ્યોતને મંદિરમાં પ્રગટાવવા માંગે છે.
આ યાત્રા અમે 27 તારીખે, 27 નવેમ્બરે પગપાળા હાટકેશ્વર મહાદેવ મંદિર, જે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું ગામ છે, ત્યાંથી આ અખંડ જ્યોત લઈ અમે નીકળ્યા હતા. અને દરેક ગામમાં મંદિરનું મોડલ એટલા માટે મૂક્યું છે કે દરેક લોકો ગામડામાં જોઈ શકે કે પ્રભુ શ્રીરામનું મંદિર કેવું બનવાનું છે. અને દરેક ગામમાં આરતી કરતાં કરતાં અમે આવ્યા છીએ અને નરેન્દ્રભાઈનો સંદેશો પહોંચાડતા આવ્યા છીએ કે 22 તારીખે સૌ લોકો જ્યારે પ્રભુ શ્રી રામ મંદિરમાં બિરાજમાન થાય ત્યારે દરેક લોકો પોતાના ઘેર દીવો પ્રગટાવી પ્રભુ શ્રી રામનું સ્વાગત કરે.
કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે ઈ રિક્ષા ચાલતી તમે જોઈ છે, તેવી જ ઈ રિક્ષા હવે Ayodhya માં પણ દોડતી થઈ છે. કેવડિયામાં ઈ રિક્ષા સેવાનું સંચાલન કરતી હૈદરાબાદની ઈટીઓ મોટર કંપનીએ Ayodhya માં પણ આ કામગીરી શરૂ કરી છે. શરૂઆતમાં 100 ઈ રિક્ષા શહેરમાં દોડશે, જેમાંથી 50 રિક્ષા મહિલાઓ દ્વારા ચલાવવામાં આવશે. આ માટે કંપની મહિલાઓને તાલીમ પણ આપે છે. 3 વર્ષ બાદ મહિલા ઈ ઓટોની માલિક પણ બની શકે છે.
हमारे पहले लॉन्च बड़े प्रोजेक्ट है केवड़िया, विच 100 ट्राइबल वुमेन्स को हम लोग ट्रेनिंग करके उनको रोजगार दिए हैं। हमारा कंपनी का मोटिव है employment, environment and empowerment, and specially ये वुमन ड्राइवर्स का जो हमारे पार्टनरशिप किए गए हैं so that they can also earn more and हम लोग उनके माध्यम है ये इन टर्म्स ऑफ लाइवलीहुड के लिए। तो हमारा कोशिश है कि ये वाला जो प्रोग्राम है ऑल ओवर इंडिया में लॉन्च करें एंड आगे बढ़े। हमारे अभी फिलहाल 1500 व्हीकल्स चला रहे हैं अक्रॉस इंडिया 9 सिटीज़ में। अभी यूपी के साथ साथ यूपी में हम लोग 7 सिटीज़ में लॉन्च करने वाले हैं ये 500 व्हीकल्स। 500 में से 250 would be women drivers.
અગાઉ Ayodhya માં બેટરીથી ચાલતી ગોલ્ફ કારની સેવા પણ શરૂ કરવામાં આવી હતી, જેમાં Ayodhya દર્શન કરી શકાય છે. હવે ઈ રિક્ષા શરૂ કરાઈ છે. આ સેવાની મહિલા રોજગાર માટેની કેન્દ્રિતતા તેની સૌથી મોટી ખાસિયત છે.
એક નોર્મલ રિક્ષામાં ફરો જેનાથી પોલ્યુશન પણ ફેલાય ને તે બધી ચીજોથી દૂર રહેવા માટે આ એક કોન્સેપ્ટની શરૂઆત જે છે તે કેવડિયાથી કરવામાં આવી હતી, જે હવે Ayodhya નગરીમાં શરૂ થશે. અને એક સારો કોન્સેપ્ટ પણ છે કે મહિલાઓને ટ્રેન કરીને તેમને ઈ રિક્ષાના ડ્રાઈવર બનાવવામાં આવે છે, તેમને લાયસન્સ આપવામાં આવે છે અને 3 વર્ષ તે અગર આ કંપની સાથે જોડાય છે તો આ જ રિક્ષાની માલિકી પણ તે મહિલાને આપી દેવામાં આવે છે. એટલે કે એક મોટો રોજગાર જે છે તે સ્થાનિકો માટે ઊભો થતો હોય છે. હવે આવનારા દિવસોમાં અમદાવાદ સહિત અન્ય મેટ્રો સિટીમાં પણ ગુજરાતમાં આ